કપચેલ નજીક આવેલ રમત ગમતનું ગ્રાઉન્ડ બચાવવા બે મહિલા ખેલાડીઓએ વડોદરાથી સાયકલ ચલાવી ભરૂચ આવી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સબચેલની પાછળના ભાગે આવેલ વર્ષો જૂનું એકમાત્ર રમત ગમતના ખુલ્લા મેદાનને ફક્ત રમત ગમતના હેતુ માટે કાયમી ખુલ્લું રાખવા માટે મૂળ ભરૂચ અને હાલ વડોદરામાં રહેતી બે સગી બહેનો લાયબ ખાન એમ પઠાણ અને લારેબ ખાન એમ પઠાણ સ્કેટિંગ અને ટેનિસ રમતમાં નેશનલ લેવલની ની ખેલાડી છે જેઓએ પોતાના વતન ભરૂચ ખાતેના રમત ગ્રાઉન્ડ માટે આજ રોજ વડોદરાથી साइकल चलावी भरूच આવી અન્ય આગેવાન અબ્દુલ કામતે સહિતના આગેવાનો સાથે ભરુચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે 1 કલાકે આવેદન પત્ર પાઠવ્યું હતું. મેરા નામ લાઈબા ખાન હે ઓર મે આઈટા ખેલતી હું ટેનિસ પ્લેયર હું ઓર સ્કેટિંગ નેશનલ સ્કેટર ફોર્મલ નેશનલ સ્કેટર હું આજ મે બરોડા સે સાયકલિંગ કરકે ભરુચ આવી હું પહેલા મે યહી રહેતી થી જો સબજેલ ગ્રાઉન્ડ ઓફ કે એક્ઝેક્ટ સામે तो मेरा ये मेरा ये क्वेश्चन है आज हमसे ये सब्जेट ग्राउंड छीना जा रहा है तो मेरा आ, उनसे ये क्वेश्चन है कि आ, ये जो फैसिलिटी है वो सिर्फ एम्प्लॉयज गवर्नमेंट एम्प्लॉयज है उनको ही क्यों क्यों कॉमन पीपल वो इससे नहीं खेल सकते हैं उस ग्राउंड पर काफी स्कूल के बच्चे आते हैं खेलने के लिए थाउजेंड ऑफ बॉयज वहाँ पे खेलते हैं इतने सब लोग खेलते हैं तो वो उनसे क्यों आगे की जो यूथ है उनसे ये स्पोर्ट्स की एक्टिविटीज क्यों चुनी जा रही है तो आज मैं, नया और मेरी सिस्टर आए हैं बरोडा से साइकिलिंग करके ये मांग है हमारी कि ये सब जो ग्राउंड तो है हमसे वो नाचनी है सब्सक्राइब न एंड प्रेस मिस एन अपडेट